ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. તો ગયા વ્લોગમાં તમે જોયું હશે, 2 દિવસનો ભેગો હતો. હમણાં બહુ હે ને ટાઈમ નથી મળતો. ગુંદરી આપણે લગભગ હવે દોઢ નહીં પણ 2 વીઘાની લાગે ની બાકી લણવાની.
હજી અડધી વીઘા.
ના રે ના, મેળી માથેથી જોઈને તો એમ થાય કે હવે તો થોડુંક જ રહ્યું, પણ આમ અંદર આવીને તો બધું હજી ખૂટતું નથી. એટલે 2 વીઘા જેવું તો હશે જ હજી. અને કાલ સાંજે જો તો થોડીક પાડી નાખી, લણાઈ ગઈ ને લણાઈ તો આમ વાં સુધી ગઈ, થાંભલા સુધી એટલી જ પાડી. હવે આજ છે ને રિક્ષા આવે તો ખબર પડે કેવો ભેગી કરવા વેગ કરે, કેવી અઘરી લાગે.
તમે તો અઘરી છે.
એટલે મને શું છે, આડી આયરું હોય ને જરાક ભારી આંગું હાંક્યું.
ધૂળ લે, ધૂળ.
ધૂળ તો લે જરાક, અઘરું તો અમે છે જ પહેલેથી. હવે આ શું ધીરું ધીરું ખૂટાડવું જોઈએ, બહુ ધૂળ લે. અને આજ પાછી ઝાકર આવી, ઝાકર એ નડીએ ના ભેરી કરવામાં.
બહુ નહીં નડે, હજી વખરે સડી છે તો ઉડી જાય.
ધૂળ નહીં છોટે પાછી નીણમાં, પાનમાં.
એ તો થઈ જાય થોડા વારે.
એવું બધું ઝાકર જોઈને આવે નહીં, ના જોતી હોય તો જરાર આવે એવું બધું હોય. તો બન્યા જ વિડીયોમાં. કાલ 10 જણા આવ્યા હતા, 10 ને 2 12, 12. આજ કેટલાક આવે હવે? હજી લગભગ 2-3 દી તો કેવા જો હે ને રિક્ષા. ઘણા બધા શું કહેવાય રોજ પડી જાય તો થાય નામી દાણા ને કે આગળ ખબર ના પડે.
દાણા થઈ થાય.
દાણા દેખતા હે.
ખર્ચો ઉપાડી દે.
ખર્ચો ઉપાડ દે. મૂલી નો કે.
મૂલી નો કે આપણો.
અને આ નીણે વેચી નાખવી ને આપણે.
નીણ જવા દે ગાય ઘા.
હા, કોઈને જોતી હોય તો ઇન્સ્ટાગ્રામમાં ડીએમ કોન્ટેક કરજો, મેસેજ કરજો. હજી ભાવ તાલનું નક્કી નથી, પૂરા વારીએ તો ભાવ તાલની ખબર પડે. બાકી એટલી નીણ અમારે કામ કરવી, વેચી નાખવાની છે. લણેલી નીણ છે ને કોઈને જોતી હોય તો ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ કરી દેજો ને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી દેજો. હજી થોડાક દીની વાર લાગશે, 2-3 દીની, કારણ કે જ્યાં લણવાનું ને પાડવાનું ને ભેરી કરવાનું ને એટલે 2-3 દી નીકળી જશે.
તો બન્યા રહેજો વિડીયોમાં. થોડીક વાર પછી મળી હીરાવી બીરાવીને સડી વખેડ. હમણાં તો આખો દી આમાં ને આમાં હું તો બહુ વિડીયો બનાવવાનો વેત નથી આવતો.
હીરાભાઈ નીકળ્યો હતો.
અટાણા ભાવે નહીં ને ઉઠીને ઉઠીને એક ચક્કર મૂર્તિ મારવાની પડામાં, પછી હીરાવાનું, પછી પાછું વળી પડામાં આવતું રહેવાનું. હાલો, આજે છે ને આપણે 10 માણસો આવ્યા છે અને આજ દેખાય આમ કામે નહીં, કારણ કે કામ કાયમ અંદર હોય ને ખબર ના પડે કેટલા જણા કામ એ. 10 રિક્ષામાં આવ્યા અને 2 મહેરીભાઈની 12 જણા થયા ટોટલ. હવે આપણે વહેલાનું પાણીની વ્યવસ્થા કરી દઈએ તો વાંધો ના આવે. પાણી જો હે આમ શું છે જરાક ધીડી લઈએ હે, પાણી તો ઓલરેડી ભર્યું જ છે, તો વાંધો નહીં આવે, આગળ મૂકી આવી. 10 થયા હે. માઇક બાઇક આપણે ઘેર મૂકી ગયો. વળી આપણા ગુંદરીમાં એક તો ખોવાઈ ગયું, બીજું ખોવાઈ ગયું તો પછી એટલા બધા કંઈ પૈસા આપણે યુટ્યુબમાંથી આવતા નથી, ઘણી ઘણી માઇક લઈ શકીએ એટલા. એટલે અહીં ખની પાસે જો થોડીક વાઢી નાખી, કારણ કે ટ્રેક્ટર આમ હે ને આમ ખનીમાં ચડાવાય નહીં, નકર ને બધું દબાઈ જાય ડુંડલ. એટલે અહીં થોડુંક રહી જતું હતું, એ મેં હે ને વાઢી નાખ્યું હે. અને ઓલા બધા માણસો ફેરી કરે છે, લગભગ થવા આવી ગયા હે. પણ અહીંયા લાંબા ટૂંકું વાવેતર બહુ છે ને, ટ્રેક્ટરમાં તો નડી જ પાડવામાં. એટલે મારો વિચાર છે કે એ ભેગી થઈ જાય એટલે થોડીક અહીં વઢવી નાખું, તો એક સરખો હેઠો થઈ જાય ને તો હરાયો ભરવામાં વાંધો ના આવે. નકર હે ને વાંથી ટ્રેક્ટર હરાયો ભરીને પછી ગુમરાવીને પાછું અહીંયા મૂકવું હોય ને તો આ બધામાં પીસરાય ટૂંકમાં, ખોટી નહીં. એટલે એ થોડીક વઢવી નાખો ને અડધો વીઘો, તો આમ પાયરો થઈ જાય ટૂંકમાં વાવેતરનું આમ કટિંગ, તો આમ વારવામાં વાંધો ના આવે, જરા પીસરાય નહીં. નકર અહીં હેડે હરીએ તો બહુ બગડે. મૂકીએ માં.
રહેવા દે, પછી ઉડાડીએ ડુંડા.
ના રે ના, કોઈ રહેવા નથી દેવું.
આ આટલું રહેવા દેજે આ ગરકો.
એ માણસો હજી તો ઘણા પલે છે.
હાલો, સા બનાવી આવું.
જરાક દૂર લઈએ બનાવી આવો.
સવાલ થઈ ગયું હેલું થાય, બાકી હસી પડે.
હવે હું શું કહું, આની કોઈ ભૂકા આની કોનું વાઢી નાખી બધું, નકર હરાયો ભરવામાં કેમ ટ્રેક્ટર વારવું?
એમ કરું. ભલે ઓલા લઈ લઈ પછી મૂકવા દાતા બપોર પછી લણહી કા.
હા, નકર હરાયો ભરવાનું સેટિંગ નહીં આવે. હાલો, 12 થયા ને 11:30 વાગી જ આપણે ઓલું ભેરું થઈ ગયું હતું. કાલ મને હતું કે આ બપોર સુધી માંડ ભેરું થાય, તો વાંધો નતો. આપણે છેલ્લું પાર્યું હોય ને જરાક પડી ગયું ને એમાં વાર લાગે, બાકી એમાં ધૂળ લઈએ ને તો બારે ખીરી જાય, પણ હું લઈને 11:30 વાગે ભેરું કરી લીધું. તો ત્યાં હરખો વાઈટો બધે થઈને તો કે ડુંડા ઝીલે ના વાર લગાડે ભાઈ, તો ડુંડા જ વાર લગાડે. બાકી આમાં તો દેખાય કાયદેસર કામ. જો અહીંથી મૂક્યા હતા ને દાંતણા સવારમાં ગયા 10 મિનિટમાં.
હવે છે ને આપણે ટ્રેક્ટરથી હરાયો ભરવું હોય ને પાડવામાં તો હાવ સરળ રહે, ટૂંકમાં અહીંથી એમને ભરી જાય. પણ શું છે કે વાં ટ્રેક્ટર જાય પાછું વળી અહીં લઈ આવું, એમાં કચરાય બહુ. એટલે અહીંથી દાંતેડા મૂક્યા ને હળવેથી બોલતી ગઈ. હવે પાછા આપણે ડુંડા કાપવામાં ચડાવી દીધા માણસોને. બપોર થયા નહીં, એ કરાવ્યું, ભેરું કરાવ્યું, આ કરાવ્યું, તો એ બપોર ના થયો. હવે ડુંડા લણવાનું નહીં ખૂટે ગયા આજે. હાલો, ડુંડાના 4:45 થયા છે ને હવે આપણે જુવાર પાડવાનું ચાલુ કરવું છે ટ્રેક્ટરથી. કાલે છે ને દાઢામાં અટવાતા બહુ રાડા, એટલે આજ જો લેનના કટકા ચીરી અને પૂરી દીધા, જેથી કરીને રાડું થોડું કામ ચીરી જાય તો ઓછું હલવાય. બે દાઢામાં ફિટિંગ કરી દીધું હે. તો ડ્રાઈવર આપણા બાબા, મોટા બાબા નથી આવ્યા હજી, દાદા થઈ ગયા લાગે. સવારે આવ્યા હતા બે વાર, સવારે આપણે પાડવી નથી. વટાણે ધીમે ધીમે ચાલુ કરું. એ લણવાનું રહી જાય આજ, ખૂટીએ નહીં, કાલ પૂરું થઈ જાય લણવાનું. કાલ બપોર સુધી ભેરી થાય ને એટલી આજ પાડી લઈ, પછી બીજી બધી કાલ. જરાક તમને ઉપરથી બતાવી દઉં કેટલું બાકી છે ને લણવાનું એ, કારણ કે વાંચી કંઈ ખબર ના પડે, આજે ખબર પડી ગઈ. તો જરા જરા કરકા ને એટલું બાકી છે. દિનેશભાઈ હેઠા ગયા. આપણે આ બધું લણાઈ ગયું છે નારિયેલી સુધી. હવે હે ને નારિયેલી સુધી કેટલું પાડી નાખું ગરકો, જેથી કરીને કાલ બપોર સુધી આપણે કામ હાલે. કેવું પડે આપણે જરાક ચાલુ કરીને ખબર પડે. 5:30 થયા છે ને બીજી ઉપર મારી મી થઈ ગઈ નહીં વા. આજે તો ગરમી વળી ગઈ ભાઈ, કારણ કે પારી આવે ને અક્ષરે બહુ અઘરું લાગે. હવે તો આપણે બાબા આવી ગયા, ઉપાધિ જેવું કંઈ છે નહીં, નકર થાકી જાય, પડત નહીં આપણાથી. કાં ઊંડું થઈ જાય ને કાં માથેથી સડકી જાય, કારણ કે આમ નમતું હાલે. જો એક વ્હીલ પારી માથે આવે, એક વ્હીલ લેતું આવે. હાલો, 7 વાગ્યા છે ને હવે કંઈક વાડી ખુલ્લી થઈ એવું લાગે હે. એ એટલી કંઈક આજ પાછી પાડી નાખી હે. તો કાલ જો વધારે આવશે ને માણસો 10થી વધારે તો બપોરે થઈ જાય, નકર બપોરે નહીં ખૂટે. જો 10 જણા આવીએ ને તો. અને મહરીભાઈ ને એ લગભગ કાલ નહીં આવે, એટલે બે કપાઈ જાય ને બે ઓલા તો 10 જ આવે છે બે દિવસે. તો જોવાય કાલ કેટલા આવે ને. અને ખનીની વાત કરીએ તો 1, 2, 3 ને 4, 4 ખની આપણી નદાઈ થઈ. મને કાલ ખબર પડી ખની આપણે હાથ થઈ ગઈ છે. મને ખુદને ખબર નથી કેટલી ખની થઈ. ચાર નદાઈ નદાઈ થાય છે, હજી આપણે ત્રણ ખાની આમાં અંદર છે. હવે છે ને કાલ તો આપણે દિનેશભાઈ પડામાં હે ટ્રેક્ટરની ટોલી રાખવી, જેથી કરીને અહીંયા ધક્કો ન થાય ઠલવવા. અને હવે બે ત્રણ ગુણું આમાં નીકળી ડુંડાને ભૂલાઈ ગયેલ ભરતું ઘડીમાં ખાલી કરી દઉં તો કે ઉકાઈ જાય. અને વિડીયાને કરી નાખી પૂરો. વીડિયો બહુ લાંબો તો નહીં થયો હોય, તો વેરું નથી આવતું હમણાં બહુ લાંબો વીડિયો બનાવવાનું. જીવો બનો એવો હલવી લેજો. મળીએ નેક્સ્ટ વીડિયો, ત્યાં સુધી આવજો.